Hello hello hello
હાલો.
hello.
યાદે સામેના રોદિયા કે મારા કે ભર્યા, એ કરો સામે તમારા દિલડા રે વાત મારા રે, મારા રે સામેના દિલ કે મારા કે ભર્યા.
હે આજે અમે રે ગયા તારાને દ્વારે કામ જાય. હે વસન પાયા તો હાથ અમે રે ગયા તારાને દ્વારે કામ જાય.
અરે સતી રાણી, દ્વારિકાના નાથે આપણા દુખડા ભાંગ્યા છે સતી.
એવું?
બે અમર ડાળીના પુષ્પ આપ્યા છે સતી રાણી.
હા,
રામદેવ વિરમદેવ નામ રાખવાના છે સતી. આપણે ઘરે અવતાર ધારણ કરી રામદેવ વિરમદેવ નામ રાખજો સતી. 1461 ભાદરવા સુદ દસમની મધરાતે આપણી ઘરે અવતાર ધારણ કરશે સતી રાણી. જેવો બંને કુંવરનો જન્મ થાય એટલે રાજમાં ખબર આપી દો સતી રાણી.
ભલે મારા નાથ.
હાલો હાલો.
એ ઝૂંપડી શણગાર જો રે આજ રામા પીર આવશે. એ રામા પીર આવશે, વીરમદેવને લાવશે. એ મને હરો કોન માય મારો અલગ ધણી આવશે. એ ઝૂંપડી શણગાર જો રે આજ હિંદવા પીર આવશે. એ અયે મને અરકો માય મારો અલગ ધણી આવશે.
હાલો હાલો.
અરે મોટા ભાઈ વિરમદેવ, ચાલો આપણે નાના 5 વર્ષના બાળ બની પોકરણગઢના રાજા અજમલને ઘેરે અવતાર ધારણ કરીએ.
ચાલો વીરા.
હે એવા રામદેવ રામદેવ ગણ ગણ મેલી દોટ જો. હે એવા આવીને ઊભા છે વડલા હેઠ જો. હે એવો વડલો રે વરસાવો સાચા મોતીઓ. એવા આવીને ઊભા છે વડલી હેઠ જો. એવા ચાટી ત્યાં ગણ ગણ મેલી દોટ જો. એવા આવીને ઊભા છે ગાયુન ગોદરે. એવા ગાયુના ગોવાળ તું સો મારો વીર જો. વીરા મારા ગળા રે બતાવો પોકરણ શેરના.
એવા લાલ લીલાને જવાળા તમે સો મારા વીર જો.
હા વીરા,
એ વીરા મારા ગળો રે બતાવું પોકરણ શેરનો. એ દાબો મારા વીરા ભેરવા ભૂમિમાં જાય જો.
ભલે વીરા.
એવો જમણો રે મારા ગળો યજમાન.
એવા ત્યાંથી તે બંને ભાઈ ગણ ગણ મેલી દોટ જો. એવા આવીને ઊભા છે કુંવર પાવતે. એવી પાદરની પનિહારી તું સો મારી બેન જો. હે બેની મારા ગળો રે બતાવો પોકરણ શેરનો.
એવા ભમરિયા પાલવાળા તમે સોમા વીર જો.
હા બેની,
એવા પાણી ડા પીવડાવો ઓવાન પાવઠે. એવો ડાબો મારા કવીરા તેરબાની ભૂમિમાં જાય તો.
ભલે બેની.
તો એવો જમણો રે મારા કડો યજમાલયો રડે.
હે એવા ત્યાંથી તે બંને ભાઈ ગણ ગણ વેલી દોટરો. હે એવા આવીને ઊભા છે રાજાની ડેલીએ. હે એવા રાજાના પરદાન તું તો મારો વીર જો. વીરાયો રણિયો રે બતાવો સોગમલ રાયના.
આજ હું રે કહું ને તમે સાંભળો મારા વીર જો.
હા મારા વીરા.
આજ મીઠાયું ખવરાવું રાજાની ડેલીએ.
હા વીરા.
વીરા ડાબો મારો ગડો ઘોડા હણમાં જાય જો. વીરા જમણો રે મારો ગડો ઝૂલતા પારણા.
હા વીરા. હે એવા ત્યાંથી તે બંને ભાઈ ગણ ગણ વેલી દોટ દો. હે એવા આવીને ઊભા છે સોના પારણે. અરે મોટા ભાઈ વિરમદેવ, તમે અત્યારે નાના 5 વર્ષના બાર બની આ પારણિયાની અંદર પોઢી જાઓ. હું મારા લાડીલા અને પ્રેમીલા ભક્તને મળીને હમણાં જ પાછો આવું છું વીરા.
ભલે વીરા.